Rajkot Lok Sabha ચૂંટણીના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાના વાંકાનેર પંથકમાં ઠેર ઠેર સન્માન કાર્યક્રમો જોવા મળી રહ્યા છે. ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા ખોડિયાર માટેલધામ, રાતી દેવડી ગામ ઉપરાંત વાંકાનેરના દેવી પૂજક સમાજ દ્વારા તથા રાજવી પરિવારની મોટી વાડી ખાતે રૂપાલાનું ઉમળકાભેર સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમોમાં સાંસદ કેસરીદેવસિંહ ઝાલા, ધારાસભ્ય જીતુભાઈ સોમાણી, દેવી પૂજક સમાજના અગ્રણી કાંતિભાઈ કુંઢિયા, પ્રજ્ઞેશભાઈ પટેલ, હિરેનભાઈ પારેખ હાજર રહ્યા હતા.
આ વાંકાનેર વિસ્તારના દેવી પૂજક સમાજને હું છેલ્લા પચીસ વર્ષથી ઓળખું છું. આજે આ દેવી પૂજક સમાજ પોતાનો રોજગાર ધંધો એટલો બધો વિકાસ થયેલો છે અને એમના નેતા જો કાંતિભાઈ કુંઢિયા જેવા નેતા હોય અને આજે આજે રૂપાલા સાહેબની સભા હતી તો અકડે ઠઠ અહીંયા બધા પણ બધાની હાજરી હતી અને બહુ સુંદર આયોજન હતું. આવું સરસ આયોજન કરતા રહ્યો અને આવનારી પાંચમી મેની સાતમી મેની જે આપણી ચૂંટણીનો દિવસ છે, મતદાન દિવસ, એમાં બધાએ સોગંદ લીધા છે કે અમે તો મત આપશું જ, પણ આજુબાજુના બધા વિસ્તારને અમે બપોર સુધીમાં મતદાન મતપેટી અમે ભરી દેશું એવી આશા છે. તો આ સમાજ ઉત્તરોત્તર પ્રગતિ કરતો રહીએ, આગળ વધે. અમે હંમેશા એમની સાથે જ છીએ અને સાથે જ રહેશું.
પરસોત્તમ રૂપાલા સાહેબના અભિવાદન સમારોહમાં સમસ્ત દેવી પૂજક આ સિટી અને તાલુકો સમસ્ત ભેગા થયેલ હોય અને આજે રૂપાલા સાહેબને વચન આપેલું છે કે અમે વાંકાનેર વિધાનસભા સડસઠ નહીં પણ રાજકોટ જિલ્લાના તમામ તાલુકાની અમે જવાબદારી લઈશી કે તમામ જગ્યાએ જેવી વાંકાનેર જે સભા થઈ એવી અમે દરેક તાલુકાની અંદર સભા કરી અને રૂપાલા સાહેબને જંગી મતથી જીતાવવાની અમે સર્વ દેવી પૂજક એને ખાતરી આપી.
આજરોજ વાંકાનેર દેવી પૂજક સમાજ દ્વારા આયોજિત અભિવાદન અને સ્વાગત સમારોહમાં માનનીય કેન્દ્રીય મંત્રી અને રાજકોટ લોકસભાના લોકપ્રિય ઉમેદવાર શ્રી પરસોત્તમભાઈ રૂપાલા સાહેબનું સ્વાગત અને અભિવાદન કાર્યક્રમ અહીં વાંકાનેરમાં આયોજિત કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમની અંદર વાંકાનેર સડસઠ વિધાનસભામાંથી બહોળી સંખ્યામાં દેવી પૂજક સમાજ સાહેબના ભારતીય પરંપરા અનુસાર સ્વાગત અને સન્માન માટે ઉમટી પડ્યો હતો અને સાહેબે પણ એમની એકદમ સચોટ શ્રેણીમાં દેવી પૂજક સમાજ સાથેની આત્મીયતાનું વર્ણન કર્યું છે અને આ સમાજના સર્વાંગી વિકાસ માટે શ્રી રૂપાલા સાહેબ સતત કાર્યરત છે અને રહેશે એની સાહેબે ખાતરી આપી છે.